વડોદરાથી સમાચાર. શહેરના છેડે આવેલા વિસ્તારોમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. શહેરના મકરપુરાના શરણમ વિલા સહિતની દસ સોસાયટીમાં તસ્કરો આતંક છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે ફરિયાદ કરવા છતાં પોલીસ તેમની ફરિયાદ નથી લેતી. છેલ્લા એક અઠવાડિયામાં જ નિશાચરો ચાર વાર આ વિસ્તારમાં ત્રાટક્યા. તસ્કરોની હરકતો સીસીટીવીમાં કેદ હોવા છતાં પોલીસ કોઈ કામ નથી કરતી, જેથી લોકોમાં ભયનો માહોલ છે. સાથે પોલીસની નબળી કામગીરી સામે પણ ખૂબ રોષ છે.
એટલા ત્રણ મહિનાથી અહીંયા ગાડી માણસો આવે છે દિવસે અને આખી સોસાયટીમાં ફરે છે અને રેકી કરે છે, અને પછી જે ઘર બંધ હોય, જ્યાં લોક હોય, ત્યાં ગાડી જઈને એ લોકો ટાર્ગેટ કરે છે અને લોક તોડે છે. પણ ઇન્ટરલોકના કારણે એ લોકો હજુ સુધી કામયાબ નથી થઈ શક્યા. ગઈકાલે ચોરી થઈ હતી અમારા ત્યાં અને ગઈકાલે લોક બી તૂટ્યું હતું, તો એ લોકોએ છે ને સિક્યુરિટીવાળાને જોયા અને સિક્યુરિટીવાળા પર એટેક કરવાની કોશિશ કરી હતી, તો સિક્યુરિટીવાળા પાછા હટી ગયા, કેમ કે એ લોકો પાંચ છ જણા હતા અને સિક્યુરિટી એકલી હતી, તો એ કંઈ કામનું નથી.
સર, અહીંયા આગળ છેલ્લા ત્રણેક મહિનાથી ચડ્ડી બંડિયાન ગેંગ જે તસ્કરો છે એમનો બહુ ત્રાસ છે અને દિવસે રેકી કરી જાય, રાતના સમયમાં જ્યાં તાળું દેખાય એ તરત તસ્કર કરવા માટે આવી જાય છે. તમે અમારા સોસાયટીના જે સીસીટીવી ફૂટેજ છે એની અંદર પણ જોઈ શકો છો કે તસ્કરોને કોઈ પણ વાતની બીક નથી અને ખૂબ ભયનો માહોલ છે આ સોસાયટીની અંદર અને આ એરિયાની અંદર. આ એક સોસાયટી નહીં, આજુબાજુની પાંચથી સાત સોસાયટીમાં એક જ રાતે તાળા તૂટ્યા છે.